ખલ્યા તું એકલો કેમ ઊંઘ્યો હે?
તો
અને જોઈ હજી કમુ પેલા આયા નહીં?
તે ચોય ચડતા તા આશી દારૂ પી પી.
એટલે આ તો 8 વાગે, 8 હજી સુધી શું કરતો છે રહ્યો?
હવે તો કાંઈ નહીં, 9 ના 10 વાગે વાગે આવી. આજના કોઈ નવાઈ ના આવી રહ્યા.
ચોક તો કોઈના ઝઘડા વરી ના લાવે, સારી વાત છે રહ્યો.
તો કાયમી હોરી હોરીને આવી રહ્યા છે.
આજ આબાજી, આજ તો તું પકડતો જ નહીં, આજ તો એને ભાજી નાખો આવતા ને આવતા તું જોઈ.
અમે હું નહીં પકડતો, તમે કાયમી કોમ કરો પણ કોઈ કરતા નહીં હો.
આજ જો આબાજી દાડી ને દાડો ઉગીને ઉડી હેડે પીવા.
હા, એવા હશો તો ભાગશો પર આજ તો.
આજ આબાજી. એટલે ઘરમાં કશું લાવવું નહીં પડતું ને એટલે ખબર નહીં પડતી.
હું તો કાયમી કેમ કહો છો?
વહેલા ઉગે ને પીવા જતો ને રાતનો 8-8 વાગે આવે છે.
તો તમે મોટા નહીં કઈ કરતા કોઈ?
આજ તું આ બાજુ તો કટકો નાખું કે
પણ માર હમે જોર નહીં કરવાની, એ કરવાની છે, કરવાની છે, એ કરતા નહીં જોર.
આ બાજુ આજ તો તું જોઈ એને
હા, હું જોઉં છું તમે શું કરો છો.
હપ્તા ને બપ્તા ભરવા પડતા હોય તો ખબર પડે, વહેલા ઉઠીને ઉડી હેડે પીવા.
હોય જો ને પેલા ચોય ધમાલ્યું કરતા હશે. હવે ઓ જોર નહીં કરું, ખોટું હોય.
સમજે આજ તો ઠરતો શિયાળે ઊભી વાઈટમાં કજી લે અને પડ્યા, હમણાં ખબર છે કે લેવા આવશે યાર.
હે પમદાર, હવે તમે એમ કહેતા પમદાર લઈને આયા લો, ખાવાય ઘરમાં આલી.
અને પણ શું કરું, પણ એક તો મને રીસ આવે છે ને એક તો.
પણ મારા સામે તમે રીને ચડાવો ખોટી.
આજ તો અમે શિયાળાનો આજ તો ઠારા તો ઊભી વાઈટમાં તો ના લાવું એને, શોખ મેં મરી જાતો.
આ તમે હગા થાવ છો.
કોના કરતા મરી ગયો તો સારું હતું, તો મને તો શાંતિ મળત.
હાર તો લેતા ને કોકને વોશી ઝઘડા.
લે આપા નહીં અંદર હું ટોટિયા ભાગું. આ બાજુ આજ તો મેં તૈયાર કરી પહેલથી 2 વાગે હોય ટોકો પોકો.
એ ઘેર લાઈન ટોટિયા ભાગતું પેલા વાટમાં લેતા આવતો પડ્યા છે.
તું લે દાદા ચો હોય તો
હું તો એ દાવા નહીં, મને નહીં ગોઠતા એ.
ને જો છે ને, એક તો પેલો જો ને પેલાનો સંગ પકડ્યો છે, ઈ બે જણા ભેળા છે.
એને તો ઘર વેરાઈ થયું આખું.
એને બે આજ તો બે બે હોય આવે ને તો બે બે ભાજી નાખું મોટા ભાઈ.
પેલા પેલા પડતાળું.
એના સિવાય એનો નેહર જ નહીં. નહીં આયા તો ઘરે હોય આ તો
અને પમદારમાં બે બાજરી વેચીને દારૂ કીધા, હેલો બાજરી લઈ ગયા અમે ઘરમાંથી લો.
કોમ ધંધો એને કરવો નથી, આ ઘરમાં છે એ તો રાસ થોડું ખાય એવું.
મેં કીધું કે હું તને માર્યું કે તાર કાકું કીધું એમ કહેતા મને તો.
આજ આ બાજુ આજ બધો ત્યાં ધૂળ ગાડી ના જિંદગીમાં નોમ લે દારૂ પીવાનો રહ્યો.
હાર તમે જોતા હતો ને કોકને ઝઘડા કરશે વાટમાં.
એ આવતા હશે, પેલાનો સંગ પકડ્યો છે. આજ જો એરા ભેગા આવે ને તો એને પેલો પટાવ તો તું આ બાજુ
માર હું તો ખોટું જોર કરો છો હોય.
તો લોહી ધાડી ગયો તો આ બાજુ તો પાડી ગયો હોવો સાહેબ તો
હાર ઓ ખોટું જોર નહીં કરવાનું.
જા પેલો એમ ઘરે જો તું જા.
હું નહીં લાવવાનો તો નહીં, ઈ હું તોતા નહીં કરવાનું દારૂ એ વાજે ખોટા
અને હવારાનો નહીં આવ્યો નહીં
નહીં જાય ને હવારે 5 વાગે નીકળ્યા છે ઘરેથી.
આવે છે એટલે હું ઓટો મારતા આવું તો ચોપામ ચો ભીડા તું આવતો નહીં કોઈ હો.
હું નહીં આવું પડતો.
આ જોઈ
હા તો
કાળો મેં કીધું વધારે પી હકણું હોય એટલે એ શું કરાય લે?
એટલે મારા કાકા ઢોર જોવા મેલ્યો.
પણ તારા બાએ તને ઢોર જોવા મેલ્યો છે, ઢોર જોવા મેલ્યો છે. હું કહેતો તો ઓછું પી, ઓછું પી, પીધું બરોબર વધારે.
આ બે છો તે ઓછું જ પીધું.
હવે તારા લીધે મને બોલી છે બધે, પછી કે તું લઈ જાય તું પાવે છે એમ કી છે.
તારો બા બોલે, તારો બા.
કાળું એ તારા બાએ શું ગાલ્યું તું?
પેલી મારી થેલી
એ થેલી મારી છે, કાલ કશું છે એટલે ફૂટી ગયું એટલે હું ને તું આ બે હું પીવું, તું બે હું પીવું, તને હાલું.
એટલે પણ ફૂટી ગયું છે.
એટલે આ તો પોણી જેવું આલ્યું હોય. પીના જા તો બધું મારા રાખજે. એટલે આ એટલી રાખ, એટલી રાખ. એટલે પૈસા પેલા માર થેલી ફોડી ચમ? હા કાળો, એક તો ઉપર પી ગયો છે, માર થેલી થી ફોડી ચમ? તે માર થેલી ફોડી ચમ?
મારી થેલી તું પી જો.
તું માર થેલી લાય હાલ નાલ, માર બીજું કોઈ નહીં જવાનું. થેલી હાલ, માર થેલી લાય.
લે તારી થેલી.
આજથી તું મારો ભાઈબંધ નહીં.
નહીં નહીં તારો ભાઈ બધા.
એટલે કાળો એ ઈશે બોલ્યો તું તું ઈશે બોલ્યો.
તમે આવી રીતે મારો એટલે હું સમજો તમે?
તો તે માર થેલી ચમ ફોડી?
મેં તો મારી હતી, બેન ભાગ હતો.
તે જાન મને પૈસા આલ્યા.
ઈ કાલ નતા આલ્યા?
કાલ આલ્યા.
ઓવે.
કાલ તો તું મારું પી ગયો હતો.
આવું પી ગયો તો.
લે હેડ ઘરે. એટલે પણ શું કરે છે ઓય?
ટોરા આયા.
એટલે પણ તારા બાએ ધોરો કરે, તારા બાએ ધોરો કર્યો હોય. હું તને ના પાડતો મત પી વધારો, મત વધારતી. એટલે ચોય પીધું પોણી જેવું હતું, મને તો નશો જ નહીં સડ્યો. તું હેડજી હોય છે એટલે માથે હેડા એમ નહીં હોય. બે તું હોય બે ભાઈ બે બે. એટલે પણ કર કી શું છે?
લે ના.
છે શું? છે શું?
ઘેર ઘેર.
ઘર નથી આ બોલી.
તો મરી તારી જા.
એટલે મારે કેમ તું મુશીલા મારું? તારે મારી જરૂર પડશે, મારે તારી નહીં. જા ઉઠે જતું રે. એક તો મારું ઉપરથી પી ગયો છે, મન હોમું થાય છે. તું આજથી મારો ભાઈબંધ નહીં, તું મારો ભાઈબંધ નહીં.
કાળું કાળું કે ચોય ગયો છે યાર. અલ્યા આયા ઘરે રે.
શું આ તમે ગોતો નતા જે?
કંટાળી ગયો, કંટાળી ગયો, ચોય નથી રહ્યો છે કે ચોય ગયો છે.
ચો ઢઢણતા હશી, પીઠે પડી રહ્યા છે.
હવારો નો હાજી રહ્યો, હું તો પગે ભરાઈ ગયો.
તો ચો ઉતરા હશી, કોકના પીઠે પડ્યા છે, પીઠે ના જશે.
હવે ઓના કરતા તો મરી જાય સારું. મારે રાતની એક આશુ તો મટી.
મોનો કોટો પાવો પૂરો.
પાય પર આમ તો પટાઈ નો છે ને એટલું પાય પર તરત
મોનો 700 રૂપિયા છે મોનો કોટાના. શું પડ્યા છે? 700 રૂપિયા.
તો ગળજી દબાઈને મહી છે એને.
ચુંપોલી મહિના ખોલતો ભાઈ ખેરાણ. તમે તો શું મારું મું માર્યું હવે આ બાજુ ખાલી આ તો
પાજી ના હોય તો આવતા નથી.
ભૂક્કા કઈ નાખ્યું. હવે હુઈ તો હવે બે ગુદડે ઉઠીને તમારથી કોઈ ના બને.
ના ઊંઘો હું એ ભૂલી જાતી તું ઊંઘો આજ તો તું જોઈ તારે મારે ઓણો ના ઊંઘો, ભલે દાડો ઉગે કેટલા હમણાં તો આવશે ને રહ્યો.
તો મન ઊંઘવા દે તમે, મન આખો એમ નથી કીધું. મન ઊંઘવા દે, મન બીક લાગે છે.
આજ તું જોઈ રાતના 2 વાગે ને 2 તો ઊંઘું ઊંઘું નહીં આજે.
તો બોય ને શું કરે, ઠરી દા હરો ખોટા ઠરી દા.
ટાયર તો ઉડી ગઈ ચેડે રખડી રખડી ઉડી ઉડીને તેના ચેડે તો બધે થાજે અહીંયા ફરી ફરી પીઠે પીઠે આ ખૂણે પીઠે ગયો, પેલા ખૂણે ગયો, એકદમ પોસરો હેડ્યો, કવચો પડ્યો હોય તો મરી જાય ટાઈટનો.
પછી પેલા પીઠે ના તો અને હેરે નહીં પડ્યા રે.
શોખ મરી જાતો નહેરમાં જઈને તો.
મેનો તોય નહીં પણ ડુબાઈ નહીં યાર.
ઊંધો થઈને પડ્યો હોત ને મોજે મરી ગયો હોત તો સારું હતું આના કરતા.
તો આ શું હુઈ દો હોડો મને ઊભા હવે મને કરવાના હતા. હું કહું છું પેલું.
તું આપોઆપ જાજી ના એમ આજ તો પહોળા ભાઈ ગયા નાખવાનો હતો. રોજ રોજ શું એ નહીં ઓળ્યું?
અને તો તમને ખબર ના હોય તો પેલી લાકડી દેખાતો અમે દેખાય છે.
એટલે રોજ એ નહીં શું ઓળ્યું એમ કે રોજ
પણ તમે નહીં કઈ કરતા, તમે મોટા નહીં.
દાડો ઉગે ઈ નહીં વાત, દાડો ઉગે ઈ નહીં ઓળ્યું. ચેડે ઉડવાનું ઘટવાનું એના ચેડે.
પણ તમે નહીં કઈ કરતા.
મેં તો ના જન્મ જ એના ચેડે લીધો હોય લફડ પટો મરી ગયો. હું તો મને એમાં તો આબા જતું આજ તો ગોદડા કાઢી નાખો.
આ તો ટોટ્યા સુધી ભાગો પર ભલે ખાવાનું પૂરું કરવું પડે પણ
અમે પૂરું કર્યું નથી. શું હીરો કમે ના હાલે છે મને ત્રણ વાના.
એક તો પેલો રહ્યો ને પેલો, હવે શું કેવું મારે એને આખું બધું કરાવે છે બધું ઈ દે.
આજ તો બે બેન ભાઈ ગયા આખું પછી ઠપકા લઈને આવશે.
શીખો કોઈ પાઈ પર જ નહીં કોઈ એમ.
શું પાવી પૂંછડું પાવી એને એમ જ દારૂ ખાલ્યા તું હોઈ જાવે.
એમ તો તમે શું કરો છો? શું કોઈ આમ મંત્ર બોલો ઝાપ સપો છો શું એ બેસી?
તાચી જ રહેવું છે એક જ નજર કરીને આવશે તો હોય જ ને.
હવે એ તો ચેડેથી આવીને હુઈ જાય છે. તમે આખો ટાઢે મળશું ખોટા.
તાણી તો આમ બેવું છે આઈને હુઈ જાય છે દાડે દાડે અને વહેલો ઉઠે ને નેહરી જાય છે 4 વાગે.
તો વહેલા માર દો હવે, હડો હુઈ દો. એને વાજે ચિયો થાય હવે.
શું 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 વહેલા મારે મારે જાજે પેલો 4 વાગે પીઠે પહોંચો હોય છે.
તમે 3 વાગે રાખજો એમ શું છે?
ના ના બે આજ તો હોય હોય
આ તો મને ઊંઘવા જાય બખાડો ના કરવા બેઠા બેઠા.
હુઈ જાય.
અને આવી મન ના કરતા તંતર એકલા એકલા બે ભાઈ બેઠા દોરા ખોટા મન પર કરતા નહીં. અને તમને મારે તો તમે ખમી લેજો થોડું.
કોણ મારે અલ્યા તો તું તારું તન તું ખોટું મને છે ને રીઝન તને ખોટો હું ફરી વળ્યો હતા.
મારશી પેલા. અરે ના બરોબર ઈ દાડે તમે નતો છૂટું છોડ્યું.
તું એક તું સોનું મને તું જાય
આ ઓગળી ને થોડું હમણાં હુઈ ગયો. ઊંઘશે અમે તો, તમે ઊંઘો પેલા.
કઈ ઊંઘું
કોક એ તો ઊંઘું નહીં, અમને ઊંઘવા નહીં ગયા. હવે મન ના કાઢતા હુઈ દો હવે.
સુઈ જાય સોનું મનું. તું એક તો ચાલે
પણ અમે તો ઊંઘશે, તમે તો પણ ઊંઘો થાય નહીં એમ ગુદડા પેલા કૂતરો બેસી અંદર કૂતરો જો
નહીં ઊંઘું બેહી રહેવું આજ તો આંબાજી ટોઠિયા ભાઈ ગયા.
બે હો દાડા ઉજાવ બેસી રહ્યો.
હું તો હવે ઘેર જાઉં તાર.
લે કાળું માર ઘરે ખાઈને હેડે જાય.
તારા ઘેરથી દેતવા ખાય.
લે તારા ઘરે કોઈ નહીં પડ્યું એટલે ખાઈને હેડે જાય.
અમે આ ડોશી નથી કે.
લે ખાઈને હેડે જાય. એ કોણ બેઠું એટલે?
આયો આયો ખલ્યા થાળી લે થાળી
મહેમાન હશે.
ટીનો એ ટીનો
થાળી લે તો એની
મારો હગો હગો મારો.
હા બોલ્યું શું ભયા સારું
શું શું છે આ વળી?
ઉપર ઉપર ચો પડો છો, ઉપર ચો પડો છો?
પણ શું છે પણ છે શું આવરી મારવા માંડો?
તને શરમ નહીં આવતી? શરમ નહીં આવતી?
ચની સર
આ દાડો ઉગે પીવા જતો રહે એની શરમ તને નહીં આવતી?
હું ચોકી
અમને
અલા બે
અલ્યા મી ચો પીવું છું, હું નહીં પીતો.
મન આ પાવા લઈ ગયો હતો હું.
કમે નાખે.
તને શરમ નહીં આવતી? પૈસા કેવી રીતે આવે છે? દાડો ઉજે ઉડી હેડે છે.
આજથી બંધ, કાલથી ચાલુ.
તું બસ
અલ્યા
તું હોય ને એક હલવા ના જતો.
શું છે પણ આ બધું રાતનું?
તેનું આજથી બંધ, કાલથી ચાલુ.
ચૂપ. રોજનું છે એ તારું તો, રોજનું છે, રોજનું છે.
કાળું એનું બા તમે સમજતા ના, મારી મજબૂરી ને સમજ.
શું સમજુ તારી? આટલા દાડે તારી મજબૂરી શું? રોજ પીવાનું હોય છે તારે, બીજું શું હોય છે?
તમે લડાઈ રહ્યા હવે?
ના, હજી તો હોય નહીં.
તમે ત્યાં લડો, હું હવે તમારે મોસે છું ઊંઘવા. તમે લડાઈ રહ્યા ને સુખ થઈને સુઈ જાતું હો. મને હવે શું
હુઈ જા, હુઈ જા, જાય ખલ્યા હુઈ જા તું.
તું હોય ને તો હમણાં પીઠી છોડવાની છે. શું છે? શું શું તારી મજબૂરી છે?
હળદર પડી ને તો છોડવી હોય તો.
બોલ બોલ.
ના,
તને આજ તો બોઠે બોઠે પાજી નાખવાનો છે તને.
તમે એક તો પૈસા આલતા નહીં, મજૂરી લઈ જતા નહીં, જો મજૂરી મળતી નહીં.
એટલે પીવા આલું? એટલે તને હું પીવા પૈસા આલું?
હું જો પીવું
અને તને હું મન નતું કીધું ઓનો સંગ તું છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ સંગ ઓનો.
પણ આ મન લઈને ગયો, હું નહીં લઈ ગયો.
તમે અત્યારે રાતના બે ચોથી આયા?
આ તો વાટમાં પડ્યું તું લોબુ થઈને, એટલે હું લઈને હેડ્યો આવ્યો.
હા,
મને તું ખાવા લાયો ખાવા, પણ શું તારો જીવ ખાય?
ખાઈ લે, આ લે જા ખાતું એ આ લે
એ કીધું તું કે મારે ઘેર ખાઈ લેજે.
ખાવાનું પૈસા. એટલે તમારા ઓલે હું બે જણા નોકરીએ ગયા હતા, હું રોજીન તૈયાર રાખું.
ગોદડો લાવો હળો, મોસા નહીં માર તો ઊંઘવું હોય.
ખા, પેલો સુલામ દેતા પડ્યો છે જઈને જા.
એ દેતવા મારે તો ઊંઘવું હોય. ગોદડો આગળ ઉડી ગઈ ભાઈ.
મારો મન નહીં, પેલા મારો મન એને દારૂ. એનું બા એક વાત હાચી કહું, હું દારૂ નતો પીતો, મને ઓને પાસે ચાલુ કર્યું.
શું આજે
મન કે આટલું પી, હું કાયમ લઈ આવ્યો
હું તો ચોય ગોદાડો પીતોય નહીં, મુઢે
થોડીક તને
પીતે હું કોને શું લે
અડાડતો નહીં.
શરમ આપી દો, શરમ આપવી જોઈએ. કેવી રીતે પૈસા આવે છે, ઘર કેવી રીતે હેડે, તને ખબર પડે છે? મેં કેટલા વખત કીધું ઓનો તું સંગ છોડી બેન, સંગ છોડી બેન.
એ મારા હંગા રેડિયો આવે, પેલું કૂતરું આવતું ગળગુલિયા ગોચે જે રેડિયો આવે
થોડીક તને આમ શરમ આપી દે. હવે તો હું તને શું કરું?
અરે તમારે શીના નાટક હોય દાડો વગર રોજ નાટક?
એટલે મારે નાટક કોઈ નહીં હોય તો પૂંછડું. આ નાટક તો અમારે આ બે ઉભા કરે છે, જાણ હોય તાન.
અરે હવે તમે શું લે આખો દા પી પી ના આવો, ખોટા નાટક ઘેર ઘેર બખાડો કરો, કોઈ હજી ઊંઘવા દેતા નહીં તમે.
કોઈ પીતું નહીં, દારૂ નહીં પીતા અમે.
તો શું તારો બાપ પીને આવ્યો છે?
કે મેં ખાય
જે
આ બાજો મારો પગ મારો
તમારે તો હજી પાડ્યા નથી, હવે પાડવા નથી.
ટીનુભા એમ કરો, લ્યો હું ઓન પકડું અને તમે ઓને મારો પેલે ઓને જો ઓને ઓને
પગ ભાજી નાખ્યો.
એને
આના સંગે સાઈડ જાય ઓન જો ઓન જો ઓન જો ઓન જો પેલો ઓન જો
તું બેસ હોય તારી તો પછી વાત છે.
લ્યો લ્યો જો લ્યો જો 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 એ એમ છે હમોરે હમોરે ઓમ
પકડ મારી જિંદગીમાં તું જાય મારા ભાઈ હંગાઈ કઈ દારૂ પીવા જિંદગીમાં?
હું તો ચોય દારૂ પીતો નહીં, હું સૌકાર છું.
ચોક્કસ ટીનુબા, માર ભાઈબંધને મત મારો,
ઉભા
તારો ભાઈબંધ છે,
મારા ભાઈબંધને મત મારો.
ઉભા રહો, બરોબર બરોબર ટીનુભા હવે ઉભા તું આપે
તારો ભાઈબંધ છે, હું તારો ભાઈબંધ બતાવું.
તારા ભાઈબંધ બતાવો.
જો ભાઈ, એના વગર હું અધૂરો છું ને મારા વગર એ અધૂરો છે. માર તો અમે બે ભેડા મરી જા તો મરી જા. એક
આજના મેં આલ્યા ને કાલના હીરો આલજે.
એટલે શું હાલ છે ઈ?
હજી આજના ને કાલના કરી રહ્યા. હવે તમે પકડો ને હું ધોકો લ્યો. અમે મને ઊંઘવા તો જતા નહીં હેરે લે તો ઊભો ઊભો ઊભો.
હવે તમારા ડોશી અમે ની ઊભા જતી હોય.
તમે
ડોશી નહીં, તમે નહીં ઊંઘવા જતા. તમે ને તમે નહીં ઊંઘવા જતા.
ભરતભાઈ, મારો ભાઈ મારશે સાલશે, પણ
છૂટું આલી દો, છૂટું એના કરતા આલી દો. ડોશીથી કંટાળો તમે.
પણ ડોશીથી નહીં કંટાળતા.
મારો ભાઈ મારશે સાલશે, પણ તમે મત.
તું લે બેસ.
તારો ભાઈ, તારો ભાઈ.
તું શાંત રહે. એક મિનિટ. તું શું તારા ભાઈ ભાઈ કરે?
આ તેનું પણ ભૂલ થઈ ગઈ, હવે નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું.
એટલા ટીનુભા, હવે આ દારૂડિયાને રવા દ્યો. હવે ખોટા મારશો તો આ મરી જાય, ખોટા કોમ ના રવા દ્યો. હવે નહીં મારો હવે.
તું હવે આજ પછી મારા ભાઈ પેલો ફરતો નહીં અને આલાર ફેર જો દેખાડો ને તો આલાર બરડ્યા બરડ્યા સુધી તોડી જઈશું. જા વધી હવે તને શું ના ચાલે?
મને ના ચાલે, મને ચાલે જ નહીં.
તાર જીવને માર ખાવી છે, ના ચાલે એટલે
હા, મારે કાકા મારે
તમે જા તો બે હારે જ જા. હેડો હેડો, આપણે નહીં રહેવું કે ના હેડો.
તો તું જો તો તું જા.
જો બે જણા જતા રહો, ના કરતા એમ ઘેરે જો.
પેલા મારે તું મારે કાકા વગર અત્યારે જતો રે, તો તારે જતો રે, ઘરે જાય, જતો રે, જો ઉપર જાય, જતો રે, જતો રે,
હલાર ફેર જો ઓનો સંગ કર્યો ને
તારા જેવો એકલ હુરો મેં જોયો નહીં, મારે નહીં જોતા.
જા, જતો રે.
તો તારો હું કરી દઈશું તું પછી.
ટીનુભા, તમે તમારા ભાઈને આ તમે શીખો કાલો
તું
પણ નહીં પીવું, ભૂલ થઈ
શિક્ષા.
તને ફોન નહીં થતી?
ગઈ, ભૂલ થઈ ગઈ, મન બંધ થઈ ગયો, હું નહીં પીવું,
હું આખો દાડો કેવી રીતે મજૂરી કરી કરીને પૈસા લાવું, તું આખો દાડો રખડે, તને ખબર નહીં પડતી?
મારે નહીં પીવું.
નહીં પડતી?
ભાઈ લાલા ટીનુભા, લાવ તો બોલ તું ના લે ભાઈ, લે રવા જો હવે. ના દારૂ બધા ના મારે ભાઈ, આ મરેલા મારે એ રીતનું લાગે ભાઈ, રવા દે ખોટું ના હોય.
ઓને રોજનું થઈ ગયું છે એને. ઓને આટલો ના મારું ને,
અરે રોજનું હવે તો પછી શું કરવું હવે તો?
આટલો ના મારું ને તો અરે જુધરે નહીં, જુધરે ને કોઈ રહેવાય ના જે કરા વાળા
પણ હવે શું કરવું?
હવે આજથી મોડી નહીં પીવું ભાઈ,
નહીં પીવે જ નહીં.
આજથી મોડી નહીં પીવું.
જો હલાર ભાઈ પીતે પાળી ગયો ને તો પહોળા સુધી ભાગી જાય હલાર.
હા, ભાજી જ નાખે પછી કેટલા ભાગો પડે.
જો હવે તો પીધેલો પાડ્યો, હવે તાર ભાઈ ની મારે પેલો મું માર્યું, જેમ કે પાડોશી તું ઊંઘવા નહીં ગયો તો ગતું. હવે આ રોજ બખાડા તમારે કે રોજ બખાડા મારે હોભળવાના.
આજથી બંધ દારૂ
શું બંધ? હલાર તો હું અમે ગત્તુમાં અહીંયા સુધી હલાર પીતે ફેરે તો.
નહીં પીવું બસ, ભૂલ થઈ ગઈ.
અને એવું હોય ને તો તારે લોહી ઝાલ્યું ના રહેતું હોય ને તો કોઈ મારે 4 વીઘા તમાકુ વાયેલી છે, કાલ વહેલો ખરવાઈ જાજે.
પણ તમારી એ ચોક આ એ ઘણી પડી છે ભાઈ, કોઈ કરે તો ને એ ચો આવવાનો આવે છે.
તો પણ બીજું શું કરતા કદાચ ઘરે ના કરો તો એમ.
આજથી મોડી નહીં પીવું, હું આવું જો બસ.
હા ઊંઝો ભાઈ,
હવારમાં તમારી ખબર પડે, હવારમાં હજી તો અત્યારે તો હુઈ જાય,
હજી નશો ઉતરવા જો તમે. હું વહેલા આવું હડો, હું એ આવો પછી
અત્યારે હુઈ જાવે.
હવે હોય જો.
હા.
આ મારો બનાસકોઠો આ.